તો સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો rajkot જિલ્લાના ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે અને ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં તાવ અને કમળાના દર્દીઓની સંખ્યામાં અચાનક ઉછાળો જોવા મળ્યો છે. ધોરાજીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાએ ફરી એકવાર માથું ઉચક્યું છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ટાઈફોઈડ અને કમળાના દર્દીઓ નોંધાયા છે. ત્યારે ગત મહિને સિવિલ હોસ્પિટલમાં કમળાના કુલ સાત કેસ નોંધાયા હતા, જ્યારે જુલાઈની શરૂઆતથી અત્યાર સુધી કમળાના દસ દર્દી અને ટાઈફોઈડના ચાર જેટલા દર્દીઓ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં વાયરલ રોગચાળાના દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે જણાવી દઈએ કે દરરોજ પાંચસો જેટલા દર્દીઓ સારવાર અર્થે આવી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલમાં આ તમામનું સારવાર ચાલુ છે. ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ઓફિસર, એમડી સહિત મેડિકલ સ્ટાફ અને તમામ પ્રકારની દવાનો જથ્થો ઉપલબ્ધ હાલ રાખવામાં આવ્યો છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. ગત મહિના કરતાં પાણીજન્ય રોગો અને સેનિટેશનને લગતા રોગો જેવા કે ટાઇફોઇડ છે, કોલેરા છે, જોન્ડિસ છે, હેપેટાઇટિસનું પ્રમાણ વધ્યું છે. ગયા મહિને સિમ્પલ જે બાઇલ સોલ્ટના પિગમેન્ટ ઉપરથી આપણે ડાયગ્નોસિસ કરીએ જોન્ડિસ, એવા લગભગ સાતેક કેસ નોંધાયેલા છે. આ મહિનાની શરૂઆતથી જ ઓપીડી અને ઇન્ડોર બંનેનું પ્રમાણ વધ્યું છે. અત્યાર સુધી જે હેપેટાઇટિસ લગભગ દસની આસપાસ કેસ નોંધાઈ ચૂક્યા છે. ઇન્ડોરમાં પણ વધારો થયો છે. પણ આ અંગે આપને જણાવું કે ધોરાજી એસડીએચ ખાતે ફિઝિશિયન વર્ગ એકની જગ્યા ભરાયેલી છે અને તમામ દર્દીઓ અને આ અંગેની દવાઓ ઉપલબ્ધ છે, સારવાર બરાબર મળી રહે છે.
ઓપીડીમાં કેટલો વધારો?
ઓપીડીમાં લગભગ દસેક ટકા જેટલો વધારો કહી શકાય, જનરલ ઓપીડી અને ફિઝિશિયન ઓપીડી.
દરરોજ કેટલા અંદાજે?
અંદાજે અમારે ઓપીડી લગભગ પાંચસો એક દર્દી તમારો જૂના નવા થઈને મહિને લગભગ લાસ્ટ મંથમાં બાવીસ હજાર જેટલી ઓપીડી અમારે નોંધાયેલી છે.